ઓમ શાંતિ. 24/8/2025. આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 30/11/2006. જ્વાલામુખી તપસ્યા દ્વારા મેંપણાની પૂંછને બાળીને બાપ દાદા સમાન બનો ત્યારે સમાપ્તિ સમીપ આવશે. આજે અખૂટ અવિનાશી ખજાનાઓના માલિક બાપ દાદા પોતાના ચારેય તરફના સંપન્ન બાળકોના જમાનું ખાતું જોઈ રહ્યા છે. ત્રણ પ્રકારના ખાતા જોઈ રહ્યા છે. એક છે પોતાના પુરુષાર્થ દ્વારા શ્રેષ્ઠ પ્રારબ્ધ જમા કરવાનું ખાતું. બીજું છે સદા સંતુષ્ટ રહેવું અને સંતુષ્ટ કરવું, આ સંતુષ્ટતા દ્વારા દુઆઓનું ખાતું. ત્રીજું છે મનસા વાચા કર્મણા સંબંધ સંપર્ક દ્વારા બેહદના નિસ્વાર્થ સેવા દ્વારા પુણ્યનું ખાતું. તમે બધા પણ પોતાના આ ત્રણેય ખાતાઓને ચેક કરતા જ છો, કરો જ છો. આ ત્રણેય ખાતા જમા કેટલા છે, છે કે નથી, એની નિશાની છે. મારું ખાતું જમા છે કે નહીં એની નિશાની છે સદા સર્વ પ્રતિ સ્વયં પ્રત્યે સંતુષ્ટતા સ્વરૂપ, સર્વ પ્રત્યે શુભ ભાવના, શુભકામના અને સદા પોતાને ખુશનુમા ખુશનસીબ સ્થિતિમાં અનુભવ કરવો. તો ચેક કરો, બંને ખાતાની નિશાનીઓ સ્વયંમાં અનુભવ થાય છે. આ સર્વે ખજાનાઓને જમા કરવાની ચાવી છે નિમિત્ત ભાવ, નિર્માણ ભાવ, નિસ્વાર્થ ભાવ. ચેક કરતા જાઓ અને ચાવીનો નંબર ખબર છે? ચાવીનો નંબર છે 3 બિંદી, નિમિત્ત ભાવ, 3 ડોટ. એક આત્મા બિંદી, બીજું પરમાત્મા બિંદી, ત્રીજું ડ્રામાનો ફૂલ સ્ટોપ બિંદી. તમારા બધા પાસે ચાવી તો છે ને? ખજાનાને ખોલીને જોતા તો રહો છો ને? આ બધા ખજાનાઓની વૃદ્ધિની વિધિ છે દ્રઢતા. દ્રઢતા હશે તો કોઈ પણ કાર્યમાં આ સંકલ્પ નહીં ચાલશે કે થશે કે નહીં થશે. દ્રઢતાની સ્થિતિ છે થયેલું જ પડ્યું છે, બનેલું જ છે, બનશે, જમા થશે, નહીં થશે નહીં. કરો તો છો, થવું તો જોઈએ, તો પણ નહીં.
કરીએ તો છીએ, થવું તો જોઈએ. બાબા કહે છે તો તો પણ નહીં. દ્રઢતા વાળા નિશ્ચય બુદ્ધિ નિશ્ચિંત અને નિશ્ચિત અનુભવ કરશે. બાપ દાદાએ પહેલા પણ સંભળાવ્યું છે, જો વધારેથી વધારે સર્વ ખજાનાનું ખાતું જમા કરવું છે તો મનમના ભવના મંત્રને યંત્ર બનાવી દો, જેનાથી સદા બાપના સાથ અને પાસ રહેવાનો સ્વતઃ અનુભવ થશે. પાસ થવાનું જ છે. ત્રણ રૂપની પાસે છે. એક છે પાસ રહેવું, બીજું છે જે બીતી ગયું તે પાસ થયું, અને ત્રીજું છે પાસ વિથ ઓનર થવું. જો ત્રણેય પાસ છે તો તમને બધાને રાજ્ય અધિકારી બનવાની ફૂલ પાસ છે. તો ફૂલ પાસ લઈ લીધી છે કે લેવાની છે? જેમણે ફૂલ પાસ લઈ લીધી છે એ હાથ ઉઠાવો. લેવાની નથી, લઈ લીધી છે. પહેલી લાઈન વાળા નથી ઉઠાવતા. લેવાની છે તમારે. વિચારે છે હજી સંપૂર્ણ નથી બન્યા એટલે. પરંતુ નિશ્ચય બુદ્ધિ વિજયી છે જ કે થવાનું છે. હજી તો સમયની પુકાર છે. અત્યારે તો એ સમયની પુકાર છે, ભક્તોની પુકાર છે. પોતાના મનની અવાજ શું આવી રહી છે? તરત તરત સંપન્ન અને સમાન બનવું જ છે. કે આ વિચારો છો બનશું, વિચારશું, કરશું. હવે સમયના પ્રમાણે દરેક સમય એવરરેડીનો પાઠ પાક્કો રહેવાનો જ છે. જ્યારે મારા બાબા કયા, પ્યારા બાબા, મીઠા બાબા માનીએ જ છીએ, તો જે પ્યારા હોય છે એમની સમાન બનવું મુશ્કેલ નથી હોતું. બાપ દાદાએ જોયું છે કે સમય પ્રતિ સમય સમાન બનવામાં જે વિઘ્ન આવે છે તે બધાની પાસે પ્રસિદ્ધ શબ્દ છે, બધા જાણે છે, અનુભવી છે, તે છે હું. હું પણું એટલે બાપ દાદાએ પહેલા પણ કહ્યું છે, જ્યારે પણ હું શબ્દ બોલો છો તો માત્ર હું નહીં બોલો, હું આત્મા જુડવા શબ્દ બોલો. તો હું ક્યારેક અભિમાનમાં લઈ આવે છે, બોડી કોન્શિયસ વાળું હું, આત્મા વાળું નહીં.
ક્યારેક અભિમાન પણ લાવે, ક્યારેક અપમાન પણ લાવે છે, ક્યારેક દિલ શિકસ્ત પણ બનાવે છે. એટલે આ બોડી કોન્શિયસના હુંપણાને સ્વપ્નમાં પણ નહીં આવવા દો. બાપ દાદાએ જોયું છે, સ્નેહની સબ્જેક્ટમાં, સ્નેહના વિષયમાં મેજોરિટી પાસ છે. તમે બધાને કોણે અહીંયા લાવ્યા? બધા ચાહે પ્લેનમાં આવ્યા છો, ચાહે ટ્રેનમાં, ચાહે બસમાં આવ્યા છો, પરંતુ વાસ્તવમાં બાપ દાદાના સ્નેહના વિમાનમાં અહીંયા પહોંચ્યા છો. તો જેમ સ્નેહની સબ્જેક્ટમાં પાસ છો, એમ આ કમાલ કરો, સમાન બનવાની સબ્જેક્ટમાં પણ પાસ વિથ ઓનર બનીને બતાવીશું. પસંદ છે? સમાન બનવું પસંદ છે? પસંદ છે, પરંતુ બનવામાં થોડું મુશ્કેલ છે. સમાન બની જાઓ તો સમાપ્તિ સામે આવશે. પરંતુ ક્યારેક ક્યારેક જે દિલમાં પ્રતિજ્ઞા કરો છો બનવું જ છે, તો પ્રતિજ્ઞા કમજોર થઈ જાય અને પરીક્ષા મજબૂત થઈ જાય છે. ઈચ્છે બધા છે, પરંતુ ચાહના એક હોય છે, પ્રેક્ટિકલ બીજી થઈ જાય છે. ચાહના એક હોય છે ને પ્રેક્ટિકલ બીજું થઈ જાય છે, કારણ કે પ્રતિજ્ઞા કરો છો પરંતુ દ્રઢતાની કમી આવી જાય છે, સમાનતા દૂર થઈ જાય છે, સમસ્યા પ્રબળ થઈ જાય છે. તો હવે શું કરશો? બાપ દાદાને એક વાત પર ખૂબ હસવું આવી રહ્યું છે. કઈ વાત છે? મહાવીર. પરંતુ જેમ શાસ્ત્રોમાં હનુમાનને મહાવીર પણ કહેવાય છે, પરંતુ પૂંછડી પણ બતાવેલી છે. આ પૂંછ બતાવી છે હું પણાની. જ્યાં સુધી મહાવીર આ પૂંછને નથી બાળતા તો લંકા અર્થાત જૂની દુનિયા પણ સમાપ્ત નથી થતી. તો હવે આ હું હુંની પૂંછને બાળો ત્યારે સમાપ્તિ સમીપ આવશે. બાળવાના માટે જ્વાલામુખી તપસ્યા, સાધારણ યાદ નહીં, જ્વાલામુખી યાદની આવશ્યકતા છે. એટલે જ્વાળા દેવીની પણ યાદગાર છે, શક્તિશાળી યાદ. તો સાંભળ્યું શું કરવાનું છે? હવે આ મનમાં ધૂન લાગેલી હોય, સમાન બનવું જ છે, સમાપ્તિને સમીપ લાવવી જ છે. તમે કહેશો સંગમયુગ તો ખૂબ સારો છે ને, તો સમાપ્તિ કેમ?
પરંતુ તમે બાપ સમાન દયાળુ, કૃપાળુ, રહેમદિલ આત્માઓ છો, તો આજની દુખી આત્માઓ અને ભક્ત આત્માઓના ઉપર હે રહેમદિલ આત્માઓ, રહેમ કરો, દયા કરો, મર્સીફુલ બનો. દુઃખ વધતું જઈ રહ્યું છે. દુખીઓ પર રહેમ કરી એમને મુક્તિધામમાં તો મોકલો. માત્ર વાણીની સેવા નહીં, પરંતુ અત્યારે આવશ્યકતા છે મનસા અને વાણીની સેવા સાથે સાથે થાય. એક જ સમય પર બંને સેવા સાથે હોય. માત્ર ચાન્સ મળ્યો સેવાનો આ નહીં વિચારો. ચાલતા ફરતા પોતાના ચહેરા અને ચલન દ્વારા બાપનો પરિચય આપતા ચાલો. તમારો ચહેરો બાપનો પરિચય આપે, તમારી ચલન બાપને પ્રત્યક્ષ કરતી જાય, તો એવા સદા સેવાધારી ભવ. અચ્છા, બાપ દાદાની સામે સ્થૂળમાં તો તમે બધા બેઠા છો, પરંતુ સૂક્ષ્મ સ્વરૂપમાં, સૂક્ષ્મ સ્વરૂપથી ચારેય તરફના બાળકો દિલમાં છે, જોઈ પણ રહ્યા છે, સાંભળી પણ રહ્યા છે. દેશ વિદેશના અનેક બાળકોને ઈમેલ દ્વારા, પત્રો દ્વારા, સંદેશો દ્વારા યાદ પ્યાર મોકલી છે. બધાની નામ સહિત બાપ દાદાને યાદ મળી છે અને બાપ દાદા દિલ દિલ દિલમાં જ બધા બાળકોને સામે જોઈ ગીત ગાઈ રહ્યા છે, વાહ બાળકો વાહ. દરેકને આ સમયે ઇમર્જ રૂપમાં યાદ રહે છે. બધા સંદેશીને અલગ અલગ કહે છે, ફલાણાને યાદ, ફલાણાએ યાદ મોકલી છે, ફલાણાએ યાદ મોકલી છે. બાપ કહે છે, બાપની પાસે તો જ્યારે સંકલ્પ કરો છો ને, સાધન દ્વારા તો પાછળ મળે છે, પરંતુ સ્નેહનો સંકલ્પ સાધનથી પણ પહેલા પહોંચી જાય છે. ઠીક છે ને? ઘણાની યાદ મળી છે ને? અચ્છા અચ્છા, પહેલા હાથ ઉઠાવો જે પહેલી વાર આવ્યા છે, આ સેવામાં પણ પહેલી વાર આવ્યા છે. અચ્છા, બાપ દાદા કહે છે ભલે પધાર્યા, તમારા આવવાની સિઝન છે, મોસમ છે. અચ્છા, ઇન્દોર ઝોન છે બાબાની સામે. બધાના હાથમાં મારા બાબાનું દિલના શેપનું સિમ્બોલ છે. હાથ તો ખૂબ સારા હલાવી રહ્યા છે, પરંતુ દિલથી હલાવો.
દિલને પણ હલાવો. માત્ર સદા યાદ રાખવાનું, ભૂલવાનું નહીં. મારું સારો ચાન્સ લીધો છે. બાપ દાદા સદા કહે છે, હિંમત રાખવા વાળાને બાપ દાદા પદમ ગુણા મદદ આપે છે. તો હિંમત રાખીને સારું કર્યું છે. ઇન્દોર ઝોન છે, સારું છે. ઇન્દોર ઝોન સાકાર બાબાના લાસ્ટ સ્મૃતિનું સ્થાન છે. સારું છે. બધા ખૂબ ખુશ થઈ રહ્યા છો ને? ગોલ્ડન લોટરી મળી છે. નોલેજ ઝોનની સેવા મળવાથી બધા સેવાધારીઓને છુટ્ટી મળી જાય છે અને એમ પણ સંખ્યા મળે છે. એવી રીતે તો બધાની સામે મળે છે. આટલાને લાવો અને અત્યારે જુઓ એટલા છે. આ પણ ઝોન ઝોનને સારો ચાન્સ છે ને, જેટલા લાવવા હોય લાવો. તો તમે તમારા બધાને થોડા સમયમાં પુણ્યનું ખાતું કેટલું મોટું ભેગું થઈ ગયું. યજ્ઞ સેવા દિલથી કરવી અર્થાત પોતાના પુણ્યનું ખાતું તીવ્ર ગતિથી વધારવું, કારણ કે સંકલ્પ, સમય અને શરીર ત્રણેય સફળ કર્યા. સંકલ્પ પણ ચાલશે તો યજ્ઞ સેવાનો સમય પણ યજ્ઞ સેવામાં વ્યતીત થયો અને શરીર પણ યજ્ઞ સેવામાં અર્પણ કર્યું. તો સેવા છે કે મેવા છે? પ્રત્યક્ષ ફળ યજ્ઞ સેવા કરતા કોઈની પાસે કોઈ વ્યર્થ સંકલ્પ આવ્યો? આવ્યો કોઈની પાસે? ખુશ રહ્યા અને ખુશી વહેંચી. તો આ જે અહીંયા ગોલ્ડન અનુભવ કર્યો, આ અનુભવને ત્યાં પણ ઇમર્જ કરી વધારતા રહેજો. ક્યારેય પણ કોઈ માયાનો સંકલ્પ પણ આવે તો મનના વિમાનથી શાંતિવનમાં પહોંચી જજો. મનનું વિમાન તો છે ને? બધાની પાસે મનનું વિમાન છે. બાપ દાદાએ દરેક બ્રાહ્મણને જન્મની સોગાત શ્રેષ્ઠ મનના વિમાનને આપી દીધું છે. આ વિમાનમાં વધારે મહેનત નથી કરવી પડતી. સ્ટાર્ટ કરવાનું છે તો મારા બાબા બસ.
ચાલતા આવડે છે ને વિમાનમાં? શ્રેય બાબા કહે છે જે તો જ્યારે પણ કંઈ પણ હોય મધુબનમાં પહોંચી જાઓ. ભક્તિ માર્ગમાં ચાર ધામ કરવા વાળા પોતાને ખૂબ ભાગ્યવાન સમજે છે અને મધુબનમાં પણ ચાર ધામ છે, તો ચાર ધામ કર્યા? પાંડવ ભવનમાં જુઓ, ચાર ધામ છે. જે પણ આવે છે પાંડવ ભવનમાં તો જાય છે ને? જાઓ છો ને? એક શાંતિ સ્તંભ મહાધામ, બીજું બાપ દાદાનો કમરો મહાધામ અને ત્રીજું ઝૂંપડી, આ સ્નેહ મિલનનું ધામ અને ચોથું હિસ્ટ્રી હોલ. તો તમને બધાને તમે બધાએ ચાર ધામ કર્યા તો મહાન ભાગ્યવાન તો છો જ, થઈ જ ગયા. હવે બાબા કહે છે અત્યારે કોઈ પણ ધામને યાદ કરી લેવા. ક્યારેય ઉદાસ થઈ જાઓ તો ઝૂંપડીમાં રેહાન કરવા આવી જાઓ. શક્તિશાળી બનવાની આવશ્યકતા હોય તો શાંતિ સ્તંભમાં પહોંચી જાઓ. અને વેસ્ટ થોટ્સ ખૂબ તેજ થઈ જાય છે, ખૂબ ફાસ્ટ હોય તો હિસ્ટ્રી હોલમાં પહોંચી જાઓ. સમાન બનવાનો દ્રઢ સંકલ્પ ઉત્પન્ન હોય તો બાપ દાદાના કમરામાં આવી જજો. સારું છે, બધાને ગોલ્ડન ચાન્સ મળ્યો છે, પરંતુ ત્યાં રહેતા પણ બાપ દાદા ગોલ્ડન ચાન્સ લેતા રહે છે. બાબા કહે છે અચ્છા, કેડ ગ્રુપ બાબાની સામે બેઠું છે, દિલવાળા બેઠા છે, ખૂબ સારી કોન્ફરન્સ બધાએ મળીને કરી, સારું કર્યું છે. આપસમાં મીટિંગ પણ કરી છે અને પ્રેસિડેન્ટ જે છે એમની પણ ઈચ્છા છે કે આ કાર્ય થવું જોઈએ. તો જેમ એમની પણ ઈચ્છા છે, એમને પણ સાથે મળાવીને આગળ વધારતા રહો. અને સાથે સાથે જે બ્રાહ્મણોની મીટિંગ છે એમાં પણ પોતાના પ્રોગ્રામના સમાચાર સંભળાવતા રહેજો. બાબા કહે છે કે એમાં પણ પોતાના પ્રોગ્રામના સમાચાર સંભળાવીને રાય લઈ લેજો, તો સર્વ બ્રાહ્મણોની રાય અને શક્તિ, રાયથી શક્તિ ભરાઈ જાય છે. બાકી કાર્ય સારું છે, કરતા ચાલો, ફેલાવતા ચાલો અને ભારતની વિશેષ વિશેષતાઓને પ્રગટ કરતા જાઓ. મહેનત સારી કરી રહ્યા છો, પ્રોગ્રામ પણ સારો કર્યો છે અને દિલવાળાને પોતાની મોટી દિલ બતાવી, એમની ખૂબ મુબારક હો, મુબારક હો, મુબારક હો. અચ્છા, ડબલ વિદેશી ભાઈ બહેનો, સારું છે. દરેક ટર્નમાં ડબલ વિદેશીઓએ તો આવવાનું આ સંગઠનને ચાર ચાંદ લગાવી દે છે. ડબલ વિદેશીઓને જોઈને બધાને ઉમંગ પણ આવે છે. બધા ડબલ વિદેશી ડબલ ઉમંગ ઉત્સાહથી આગળ વધી રહ્યા છે, ઉડી રહ્યા છે. ચાલી નથી રહ્યા, ઉડી રહ્યા છે. એવું છે. ઉડવાવાળા હોય કે ચાલવાવાળા છો? જે સદા ઉડતા રહે છે, ચાલતા નથી, તે હાથ ઉઠાવો. અચ્છા, આમ પણ જુઓ, વિમાનમાં ઉડે જ છે આવવા માટે, તો ઉડવાનું તો તમને અભ્યાસ છે. બાબા કહે છે, આ શરીરથી ઉડવાનો, આ મનથી ઉડવાનું હિંમત પણ સારી રાખી છે. બાપ દાદાએ જોયું ક્યાં ખૂણા ખૂણામાં, બાબા કહે છે, બાપ દાદાએ જોયું ક્યાં ખૂણા ખૂણાથી પોતાના બાળકોને શોધી લીધાને, ખૂબ સારું છે. ફલાણા ને મેં ડબલ વિદેશી છે, કેવરાવામાં ડબલ વિદેશી છે. આમ તો ઓરિજિનલ ભારતના છે અને રાજ્ય પણ ક્યાં કરવાનું છે? ભારતમાં જ કરવાનું છે ને. પરંતુ સેવા અર્થ પાંચેય ખંડોમાં પહોંચી ગયા છો અને પાંચેય ખંડોમાં ભિન્ન ભિન્ન અલગ અલગ પ્રકારનું, ગભરાવાની જરૂર નથી. અલગ અલગ સ્થાનમાં સેવા પણ સારી ઉમંગ ઉત્સાહથી કરી રહ્યા છે. વિઘ્ન વિનાશક છો ને? કોઈ પણ વિઘ્ન આવે ગભરાવા વાળા તો નથી ને? આ કેમ થઈ રહ્યું છે? નહીં, જે થયું છે થઈ રહ્યું છે, એમાં અમારી અને અમારી વધારે હિંમત વધારવાનું સાધન છે. ગભરાવાનું નહીં, ઉમંગ ઉત્સાહ વધારવાનું સાધન છે હિંમત. એવા પાકા છો ને? પાકા છો કે થોડા થોડા કાચા? નહીં, કાચા શબ્દ સારું નથી લાગતું. પાકા છે, પાક્કા રહીશું, પાક્કા થઈને સાથે જઈશું. અચ્છા, દાદી જાનકી ઓસ્ટ્રેલિયા ચક્કર લગાવીને આવ્યા. એમણે ખૂબ યાદ આપી છે. બાપ દાદાની પાસે ઈમેલમાં પણ સંદેશ આવ્યા છે અને બાપ દાદા જુએ છે કે આજકાલ મોટા પ્રોગ્રામ પણ એવા થઈ ગયા છે જેમ થયેલા જ છે. અત્યારે ગભરાવાનું નથી, ઉમંગ ઉત્સાહનું સાધન છે પાક્કા. તો બાબાએ જે કહ્યું છે કે બધા શીખી ગયા છે, સેવાના સાધનોને કાર્યમાં લગાવવાની સારો અભ્યાસ થઈ ગયો છે. બાપ દાદાને ઓસ્ટ્રેલિયા નંબર 1 દેખાઈ દઈ રહ્યું છે, પરંતુ અત્યારે યુકે થોડો નંબર દો દેવો, યુકે નંબર 2 નહીં થશે, તે પણ નંબર 1 જ હશે. જૂના જૂના ઓસ્ટ્રેલિયાના બાળકો બાપ દાદાને યાદ છે અને બાપ દાદાની લાડલી નિર્મલ આશ્રમ આપ તમને લોકોને તો કહે છે નિર્મળા દીદી, તમે લોકો તો કહો છો નિર્મળા દીદી, દીદી કહો છો ને, પરંતુ બાપ દાદાએ શરૂથી એને ટાઇટલ આપ્યું છે. બાપ દાદાએ શરૂથી એને ટાઇટલ આપ્યું છે નિર્મળ આશ્રમ, જે આશ્રમ અનેક આત્માઓને સહારો મળે અને બાપ દાદાના બને અને બનાવી રહ્યા છે. બનતા જશો તો એક એક ઓસ્ટ્રેલિયા નિવાસી બાળકોને વિશેષ યાદ. આ સામે બેઠા છે ઓસ્ટ્રેલિયાના છે ને, ઓસ્ટ્રેલિયા વાળા ઉઠો, ખૂબ સારું. એમને તો કેટલું સારો ઉમંગ ઉત્સાહ આવી રહ્યો છે, વિશ્વની સેવા માટે ખૂબ તૈયારી કરી રહ્યા છે. બાપ દાદાની મદદ છે અને સફળતા પણ છે જ. અચ્છા, હવે શું દ્રઢ સંકલ્પ કરી રહ્યા છો? અત્યારે આ સંકલ્પમાં બેસો કે સફળતા અમારો જન્મસિદ્ધ અધિકાર છે, વિજય અમારા ગળાની માળા છે. આ નિશ્ચય અને રૂહાની નશામાં અનુભવી સ્વરૂપ થઈને બેસો. અચ્છા, ચારેય તરફના ફકીર, ચારેય તરફના ફિકરથી ફારિગ, ચિંતાથી બેફિકર બાદશાહને, સદા બેગમપુરના બાદશાહ સ્વરૂપમાં સ્થિત રહેવાવાળા બાળકોને, સર્વ ખજાનાઓથી સંપન્ન રિચેસ્ટ ઇન the world સર્વ બચ્ચોને સદા બાપ દાદા યાદ, પ્યાર, દિલની દુઆઓ, વરદાતાનું વરદાન અને તપસ્યા. નમસ્તે. બાબા નમસ્તે કરી રહ્યા છે. આજનું વરદાન, સ્વયંની સર્વ કમજોરીઓનું દાનની વિધિ છે સમાપ્ત કરવા વાળા દાતા વિધાતા ભવ. સ્વયંની સર્વ કમજોરીઓને દાન કરવાની વિધિથી સમાપ્ત કરવા વાળા દાતા વિધાતા ભવ. ભક્તિમાં નિયમ હોય છે કે જ્યારે કોઈ વસ્તુની કમી હોય છે તો કહે છે દાન કરો. દાન કરવાથી દેવું લેવું થઈ જાય છે. તો કોઈ પણ કમજોરીને સમાપ્ત કરવા માટે દાતા અને વિધાતા બનો. જો તમે બીજાને બાપનો ખજાનો આપવાના નિમિત્ત સહારા બનશો તો કમજોરીઓથી કિનારો સ્વતઃ થઈ જશે. પોતાને દાતા વિધાતાપણાના શક્તિશાળી સંસ્કારને ઇમર્જ કરો તો કમજોર સંસ્કાર સ્વતઃ સમાપ્ત થઈ જશે. સ્લોગન છે, પોતાના શ્રેષ્ઠ ભાગ્યના ગુણ ગાતા રહો, કમજોરીઓના નહીં. અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્યારના અનુભવી બનો. જેમાં પ્યાર હોય છે એમને જે સારું લાગે છે તે જ કરવામાં આવે છે. તો બાપને બાળકોનું અપસેટ થવું સારું નથી લાગતું, એટલે ક્યારેય પણ આ નહીં કહો કે શું કરીએ, વાત જ એવી હતી એટલે અપસેટ થઈ ગયા. જો વાત અપસેટની આવે પણ છે તો તમે અપસેટ સ્થિતિમાં નહીં આવો. દિલથી કહો મારા બાબા. બાબા કહે છે અને તે જ પ્યારમાં સમાઈ જાઓ. ઓમ શાંતિ.